I A S ટોપર્સના સફળતાના રહસ્યો. લિબર્ટી કેરિયર એકેડેમી દ્વારા અમદાવાદના દિનેશ હોલમાં નિઃશુલ્ક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતભરના ઉમેદવારો દિનેશ હોલ, આશ્રમ રોડ, અમદાવાદ ખાતે યોજાયેલ યુપીએસસી જીપીએસસી કરિયર કાર્નિવલ ટોકમાં ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ બાર અથવા કોલેજ રનિંગ વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ યુપીએસસી જીપીએસસીમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કરનાર સિવિલ સેવકોને રૂબરૂ મળવાની અને તેમનું યોગ્ય માર્ગદર્શન મેળવવાની તક આપી હતી. આ સેમિનારમાં યુપીએસસી સીએસઈ બે હજાર ચોવીસમાં સમગ્ર ભારતમાં બીજા રેન્ક પ્રાપ્ત કરનાર હર્ષિતા ગોયલ હાજર રહ્યા હતા તથા તેમણે સમગ્ર ભારતમાં આટલી મોટી સિદ્ધિ કઈ રીતે પ્રાપ્ત કરી તેની રણનીતિ તથા પોતાની સફળતાની મુસાફરીનો અનુભવ શેર કર્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના ખ્યાતનામ લેખક અને વક્તા જય વસાવડા પણ હાજર રહ્યા હતા, જેઓ તેમની પ્રેરણાદાયી વાર્તા કહેવાની શૈલી અને તીક્ષ્ણ સાંસ્કૃતિક ટિપ્પણી માટે જાણીતા છે. તેમની પાસેથી બૌદ્ધિક તીક્ષ્ણતા અને વાસ્તવિક દુનિયાના માર્ગદર્શનની મિશ્ર બાબતો જાણવા મળી હતી, જે ભારતના એવા યુવાનો કે જે સૌથી પડકારજનક અને અઘરી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે અતિશય ઉપયોગી સાબિત થઈ હતી.
સેમિનારની અંદર અ, જોવા જઈએ તો રિસેન્ટલી જ ગુજરાતમાંથી જેમણે તૈયારી કરી હોય અને યુપીએસસીની અંદર સમગ્ર ભારતમાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો હોય એવા હર્ષિતા મેડમ આપણી સાથે આ માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે આઈએએસ તરીકે અત્યારે સેવા આપી રહ્યા હોય એવા ધંધુકાની અંદર શ્રી વિદ્યાસાગર સર, એમની સાથે શ્રી પાર્થ ચાવડા સર આઈઆરએસ, એમની સાથે સાથે આ જ વખતે જીપીએસસી અને યુપીએસસી બંને પરીક્ષા પાસ કરીને અંકિત વાણિયા સાહેબ જે ઉપસ્થિત હતા અને એમની સાથે જીપીએસસીની અંદર સમગ્ર ગુજરાતમાં ત્રીજો ક્રમ મેળવનાર વિશ્વાબેન પાઠક પણ આજે ઉપસ્થિત હતા. તે સૌએ વિદ્યાર્થીઓને ઘણું સારું માર્ગદર્શન આપવાનો પ્રયાસ કર્યો અને વિદ્યાર્થીઓના મૂંઝવતા પ્રશ્નોને ઘણું સારી રીતે નિરાકરણ આપવાનો ટ્રાય કર્યો, જેથી કરીને વિદ્યાર્થીઓની અંદર ઘણો બધો કોન્ફિડન્સમાં વધારો થયો હશે અને એમને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે અને ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થીઓના મગજમાં ઉદ્ભવતા હોય એ લગભગ સોલ્વ પણ થયા હશે.